વડોદરા શહેરના વારસીયા વિસ્તારમાં આવેલ કરમચંદાની હોલ ખાતે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. વડોદરા શહેરમાં વિવિધ કાર્યક્રમની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવતી હોય છે. શહેરના વારસિયા વિસ્તારમાં મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો વસવાટ કરે છે. સિંધી સમાજનો હાલમાં ચાલિયા મહોત્સવ ચાલી રહ્યો છે. 40 દિવસ સુધી ચાલનાર આ ચાલિયા મહોત્સવમાં રોજ નવા નવા કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. ભજન કીર્તન, ભજન સંધ્યા તેમજ પૂજા વિધિ જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. ગતરોજ શ્રાવણી પૂનમના દિવસે, રક્ષાબંધનના દિવસે વારસિયા વિસ્તારમાં આવેલા કરમચંદાની હોલ ખાતે શહેરાવાલા સાંઈ પધાર્યા હતા. શહેરાવાલા સાંઈના હસ્તે અનેક ભાવિ ભક્તોને રક્ષાની રાખડી બાંધી ધન્યતા અનુભવી હતી. કરમચંદાની હોલ ખાતે રક્ષાબંધન પર્વની ઉજવણી બાદ ભગવાન ઝૂલેલાલની ભવ્ય આરતી કરવામાં આવી હતી.
ઝૂલેલાલ. આજે 40 દિવસના પવિત્ર સમય ચાલી રહ્યો છે અને આમાં વડોદરાના વારસિયામાં કરમચંદાણી હોલમાં ઝૂલેલાલ સાંઈના 40 દિવસનો આ મહોત્સવ મેળો ચાલી રહ્યો છે. આમાં સર્વ સંગત મળીને 40 દિવસ ઝૂલેલાલ સાંઈની પૂજા અર્ચના ઉપાસના કરે છે અને આજે આપણે કહેવાય કે ડબલ ખુશીનો દિવસ છે, કેમ કે આજે રક્ષાબંધન પણ છે અને અહીં સર્વ ભક્તજનો આવીને ઝૂલેલાલ સાંઈના આગળ રાખડી બાંધે છે. અને એવી અમે બધા ઝૂલેલાલ સાંઈને પ્રાર્થના કરીએ છીએ કે આ પવિત્ર પર્વ પર ઝૂલેલાલ સાંઈ બધા ભક્તોની પહેલાં પણ રક્ષા કરી હતી, હમણાં પણ રક્ષા કરે. અને જ્યારે અમારા વડીલોએ ઝૂલેલાલ સાંઈને હિન્દુ સનાતન ધર્મ, અમારા સિંધી ધર્મની રક્ષા માટે પ્રાર્થના કરી હતી, ત્યારે એ સર્વ આ ધરતી પર અવતાર લઈ આવ્યા અને આખા સિંધી સમાજની, સિંધી હિન્દુ સનાતન ધર્મની રક્ષા કરી હતી. જેવી રીતે ત્યારે કરી, આ સર્વ હંમેશા એમના આશીર્વાદ આખા સિંધી સમાજ પર, સર્વ જીવ જંતુ, પ્રાણી, વનસ્પતિ બધા ઉપર એમનું સદા આશીર્વાદ રહે એવી પ્રાર્થના કરીએ.